ખેડૂત મિત્રો, ગઈકાલે એટલે કે તારીખ સત્તર બે બે હજાર ચોવીસના રોજ અમારી માહિતી મુજબ કદાચ ગુજરાતનો રેકોર્ડ બ્રેક કપાસનો વીસ કિલોનો ઊંચામાં ઊંચો ભાવ ધ્રોલ ખાતે સોળસો એકવીસ રૂપિયા જેટલો બોલાયો હતો. કહેવાય ને કે ધ્રોલમાં કપાસના ભાવમાં એક્સપ્રેસ તોફાની તેજી, જેને આપણે લાલ ઘૂમ તેજીનો સપાટો ધ્રોલમાં જોવા મળ્યો હતો તેમ કહી શકીએ તો પણ ખોટું નથી, કારણ કે સૌથી ઊંચો વીસ કિલોનો સોળસો એકવીસ રૂપિયા જેટલો ભાવ ધ્રોલમાં ગઈકાલે જોવા મળ્યો હતો. આપણે આશા રાખીએ કે જે કોઈ ખેડૂત મિત્રોએ અત્યાર સુધી ધીરજ રાખીને કપાસ સાચવેલો છે તેવા ખેડૂત મિત્રોને આનાથી પણ વધારે ભાવ આવનારા સમયમાં મળે તો ખેડૂત મિત્રોને ખૂબ સારામાં સારું વળતર મળી રહે. ખેડૂત મિત્રો, ગઈકાલે તારીખ સત્તર બે બે હજાર ચોવીસના રોજ માણાવદર ખાતે પાકી ગાંસડીનો ભાવ સત્તાવન હજાર સાતસોથી અઠ્ઠાવન હજારની આસપાસ જોવા મળ્યો હતો. અત્યારે કપાસના ભાવમાં રિકવરી તરફી તેજી છે તે ધીમે ધીમે આવી રહી હોય તેવું અત્યારે ઘણા બધા ચોકઠાઓ કપાસમાં ગોઠવાઈ રહ્યા હોય તેવું આપણને વિદેશી વાયદા બજાર અને આપણી ઘરેલું વાયદા બજાર અને રૂની નિકાસને ધ્યાનમાં રાખીને આપણે અત્યારે સમજી શકીએ છીએ કે રૂની નિકાસ પણ ધીમે ધીમે ભારતમાંથી થઈ રહી છે. આ ઉપરાંત કપાસિયા ખોળમાં પણ ખૂબ સારી એવી રિકવરી આવી રહી છે. આપણી રૂની ગાંસડીના વાયદાઓમાં પણ ખૂબ સારામાં સારો તેજી તરફી ટ્રેન્ડ ધીમે ધીમે આગળ વધી રહ્યો છે. અત્યારે મોટાભાગના ફેક્ટરો છે તે કપાસની તેજીને આગળ લઈ જવા માટે ઘણા બધા પ્રોત્સાહક સાબિત થશે તેવું અત્યારે આપણને વિદેશી અને ઘરેલું વાયદા બજાર અને હાજર કપાસના ભાવમાં ઉછાળો જોતા આપણને લાગી રહ્યું છે કે કદાચ કપાસની બજાર છે તે ધીમે ધીમે આગળ વધીને જે કોઈ ખેડૂત મિત્રોએ સાચવેલો છે તેવા ખેડૂત મિત્રોને સારો એવો લાભ અપાવે તો ખેડૂત મિત્રોને કપાસની ખેતી આર્થિક રીતે પરવડે અને આવતા વર્ષે કપાસ વાવવાનું મન પણ ખેડૂત મિત્રોને સારા ભાવ મળે તો થઈ શકે તેમ છે. બાકી મોટાભાગના ખેડૂત મિત્રો આ વર્ષે કપાસની ખેતીથી ઘણા બધા નાસીપાસ થઈ ચૂક્યા છે, કંટાળી ચૂક્યા છે, કારણ કે કપાસના ભાવ છે તે છેલ્લા બે વર્ષ થયા ઘણા બધા ઓછા મળતા હોય. મોટાભાગના ખેડૂત મિત્રો એવું વિચારતા હતા કે આના કરતાં તો મરચીની ખેતી કરવી સારી અથવા તુવેરની ખેતી કરવી સારી, બીજા પાકો ઉપર ઘણી બધી ગોઠવણો છે તે ખેડૂત મિત્રો કરતા હતા. પરંતુ અત્યારે ચિત્ર છે તે ઊંધું સાબિત થઈ રહ્યું હોય તેવું લાગી રહ્યું છે. હવે ઘણા બધા ખેડૂત મિત્રોના ફોન આવે છે કે પરાશરાભાઈ, આ વર્ષે જીરુની ખેતી મોટાભાગના ખેડૂત મિત્રોએ જીરાના પાકમાં નસીબ અજમાવ્યા છે અને તેને લીધે જીરાની ખેતીમાં પૈસાની ઘણી બધી જરૂરિયાત ઊભી થતી હોય મોટાભાગના ખેડૂત મિત્રોએ કપાસનું વેચાણ કરી નાખેલું છે. અત્યારે જો કપાસના સારા એવા ભાવ વધે તો ફરી પાછો કપાસના પાકમાં ખેડૂત મિત્રોને વિશ્વાસ બેઠે વિશ્વાસ બેસે તેવી પરિસ્થિતિ પણ અત્યારે ધીમે ધીમે આકાર લઈ રહી છે અને કદાચ ખૂબ સારામાં સારી તેજી કપાસના ભાવમાં આવે તો પણ મોટાભાગના ખેડૂત મિત્રોને ફાયદો થઈ શકે તેમ નથી, કારણ કે અમારી પાસે માહિતી છે ત્યાં સુધી અમને ઘણા બધા ખેડૂત મિત્રો કહી રહ્યા છે કે પરાશરાભાઈ, આ વર્ષે પાસઠથી સિત્તેર ટકા જેટલો કપાસ ખેડૂત મિત્રોએ વેચી નાખેલો છે, એટલે મોટાભાગના ખેડૂત મિત્રોને કદાચ હવે આવનારા સમયમાં કપાસના ભાવમાં તેજી આવે તો પણ ફાયદો નહીં થઈ શકે, કારણ કે કપાસનું વેચાણ કરી નાખેલું છે તેવા ખેડૂત મિત્રોને માત્ર ભાવ જોઈને રાજીના રેડ છે તે થવું પડશે. બાકી જે પચીસ ત્રીસ ટકા ખેડૂત મિત્રોએ કપાસ સાચવેલો છે તેવા ખેડૂત મિત્રોને કપાસમાં કહેવાય ને કે લાલ ઘૂમ તેજીનો સપાટો બોલાવી દે તેવી તેજી કપાસના ભાવમાં જોવા મળે તો માત્ર પચીસથી ત્રીસ ટકા જેટલા કે તેનાથી થોડા ઘણા વધારે હોય તો તેવા જ ખેડૂત મિત્રોને ફાયદો થઈ શકે તેમ છે. તે પણ જો તેજી આવે તોની વાત છે. ખેડૂત મિત્રો, આપણે આશા રાખીએ કે અમેરિકાનો ન્યૂયોર્ક cotton વાયદો ખૂબ સારામાં સારી વધઘટે આગળ વધતો રહે અને તેની સીધી જ અસર આપણી રૂ બજાર, કપાસિયા ખોળ બજાર અને કપાસ બજાર અને કપાસના હાજર બજારમાં અને રૂની નિકાસમાં ભારતમાંથી પુષ્કળ પ્રમાણમાં વિદેશી ઓર્ડરો મળે તો કપાસના ભાવમાં ચોક્કસ થોડો ઘણો સુધારો છે તે આવી શકે તેમ છે. જાણકાર ખેડૂત મિત્રોને આપણે જણાવીએ કે આગામી સમયમાં કેવા ભાવ રહેશે તે બાબતે તમારું મંતવ્ય શું છે તે તમે કોમેન્ટમાં ખેડૂત મિત્રો જણાવી શકો છો. ખેડૂત મિત્રો, આ સંપૂર્ણ માહિતી મારા પોતાના અનુભવ આધારિત અને પ્રગતિશીલ ખેડૂતોના અનુભવ આધારિત તમારા સુધી અમે પહોંચાડેલી છે. અમે ક્યારેય કોઈ પણ પાકની લેવડ દેવડ અંગેની સલાહ કે માર્ગદર્શન નથી આપતા. તમને જે યોગ્ય લાગતું હોય, તમને જે સૂઝતું હોય અને તમારા ખુદના ભરોસે તમારામાં આર્થિક જોખમ સહન કરવાની શક્તિ હોય તો તેને ધ્યાનમાં રાખીને અને સંપૂર્ણ તમારા પોતા ઉપર ભરોસો રાખીને તમે ખુદ નિર્ણય લઈ શકો છો કે મારે કપાસ રાખવો કે વેચી નાખવો. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો.